નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું શેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પવાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, અઢાર મહિનાનું DA Arrears ને લઈને આવી મોટી ભેટ, મોટી ભેટ એટલે કે મિત્રો ભેટ પણ કહી શકાય કે અપડેટ પણ કહી શકાય. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા તેમના માટે ખુશખબર, અઢાર મહિનાના DA Arrears ને લઈને આવી મહત્વની અપડેટ. તો તેના વિશે વાત કરીશું. વાત કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ ટેલિગ્રામ બંને બનાવી છે, એને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પક્ષધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને વોટ્સઅપ ચેનલ ટેલિગ્રામ બંને છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો ફેમિલી મેમ્બર, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો અઢાર મહિનાનું DA Arrears ને લઈને આવી મહત્વની અપડેટ. તો મિત્રો, કર્મચારીના પેન્શન ધારકોના અઢાર મહિનાના ડીએના એરિયર્સ પર મોટું અપડેટ, ખાતામાં જમા થશે આટલા પૈસા, જો અપડેટ. જો તમે પણ સરકાર કર્મચારી છો, આ સમાચાર તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે અઢાર મહિનાના DA Arrears લઈને ફરી એકવાર ચર્ચા શરૂ થઈ ગઈ છે. કહેવામાં આવી રહ્યું છે કે સરકાર દેશના કરોડો કર્મચારીઓ નવા વર્ષે ભેટ આપવાની તૈયારી કરી રહી છે. સંસદ છેલ્લા ચોમાસુ સત્ર દરમિયાન કેન્દ્રીય નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ કર્યો ખુલાસો કે સરકાર કોવિડ નાઇન્ટીન સમાચાર દરમિયાન રોકવામાં આવેલા અઢાર મહિનાના ડીએ અને ડીઆર બાકીદાર મુક્ત કેવી રીતે શક્યતા નથી. જો કે સરકાર હજુ સુધી કોઈ સત્તા જાહેર કરી નથી, પરંતુ કર્મચારીના મંડળના અધિકારી દાવો કે આ વર્ષે સરકાર અઢાર મહિના ડીએ અંગે અડચણ દૂર કરી શકે છે. ના તો ચાલો વિશે વિગતવાર માહિતી જોઈ લઈએ. ડીએ વધારો હાલમાં જે ડીએ વધારો હાલમાં ડીએ વધી ત્રેપન ટકા થયો. તમે જણાવી દઈએ કે દિવાળી દરમિયાન જે સરકાર પચાસ લાખથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને લગભગ અડસઠ લાખ પેન્શનધારકો ત્રણ ટકા ડીએ ભેટ આપી હતી. હાલમાં તમામ કર્મચારીને ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું આપવામાં આવી રહ્યું છે. ના ઉપરાંત વિવિધ રાજ્યોના મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. પરંતુ સરકાર અઢારમાં ડીએ પેન્ડિંગ મોંઘવારી ભથ્થું અંગે કોઈ સ્પષ્ટ જવાબ આપ્યો નથી. સૂત્રોનો દાવો છે કે સરકાર નવા વર્ષે પહેલાં કર્મચારીના ખાતામાં બાકી રકમ જમા કરવાની તૈયાર કરી રહી છે. જો કે આ રકમ આમ કરવાથી સરકાર તિજોરીમાં મોટો ફરક પડવાનો છે. મોંઘવારી ભથ્થું કોવિડ નાઇન્ટીન દરમિયાન ડીએ બંધ થઈ ગયું હતું. તમે જણાવી દઈએ કે કોવિડ નાઇન્ટીન રોગચાળા દરમિયાન સર્જાયેલી આર્થિક સમસ્યા કારણે સરકાર નાણાકીય દબાણને ઘટાડવા માટે જાન્યુઆરી બે હજાર વીસથી જુલાઈ બે હજાર વીસ અને જાન્યુઆરી બે હજાર એકવીસના ત્રણ હપ્તા રોકવામાં નિર્ણય લેવામાં આવ્યો હતો, કારણ કે તે સમય માત્ર દેશ જ નહીં પણ વિશ્વ આર્થિક સંકટનો સામનો કરી રહ્યો હતો. તો મિત્રો, નાણામંત્રી બજેટમાં કરી હતી સ્પષ્ટતા કે બાકી મોંઘવારી ભથ્થું આપવામાં કોઈ અંગે કોઈ માહિતી નથી, પરંતુ હવે ફરી એકવાર સમાચાર આવી રહ્યા છે. સરકાર ડીએ અંગેના કોઈ મુદ્દો સાફ કરી દીધો છે અને ડિસેમ્બરના સરકાર લાયક સરકાર લાયક કર્મચારીઓ ખાતામાં બાકી ડીએ જમા કરી શકે છે. પંજાબ પેન્શન ધારકો માટે ખાસ સમાચાર આવે છે. તમે જણાવી દઈએ કે જે પેન્શન ધારકોનું પેન્શન કાપવામાં આવ્યું હતું તેમને મોટી રાહત મળી છે. અમૃતસર જિલ્લા ટ્રેઝરી ઓફિસરે આ અંગે આદેશ જારી કર્યો છે. જારી કરેલા આદેશમાં જિલ્લા તમામ બેંકની મેનેજર પેન્શનની વધવાની કપાયેલી પેન્શનની રકમ તાત્કાલિક પરત કરવામાં જણાવ્યું છે. પંજાબ હરિયાણા હાઈકોર્ટના વચગાળાના આદેશ પાલનમાં આદેશ જારી કરવામાં આવ્યો છે.
પંજાબ સરકાર નાણાં વિભાગ દ્વારા જારી કરેલા આદેશ મુજબ જિલ્લા ટ્રેઝરી ઓફિસર બેંક મેનેજર આદેશ જારી કર્યો છે. આ સારે કપાયેલા પેન્શન તાત્કાલિક પરત કરવામાં આવશે અને આ અંગે લિખિત અહેવાલ તિજો જિલ્લા તિજોરી કચેરી મોકલવામાં આવશે. આ અંગે પછી જિલ્લાના પેન્શન ધારકો આશા જાગે છે કે તેઓને કાપવામાં આવેલી પેન્શન રકમ ટૂંક સમય પરત મળી જશે. તો મિત્રો, આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much.